આપણે જો આ બાજુ પીરસવાનું ચાલુ હોય. જય માતાજી મિત્રો, આજના આ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાનો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આવી જઈએ ખેતરમાં. તમાકુ ખોરવાની થોડી બાકી હતી, તો આપણે આવ્યા ખેતરમાં અમે. તો જોવા તમાકુ આ બાટલી બધી ખોરી દીધી છે. પેલી બાદ હમો બાકી છે થોડી. અને સૂર્ય મસ્ત ઉગી ગયો, સુરત દાદા. જો છે થોડા થોડા તમાકુના ખોરવાના, ગમે તે ગમે તે આગો પાછું જવાના છે, બનાવશું. બને તો આજે ખેતરના જ આવશે વધારે. તો જો આવડી તમાકુ થઈ જઈ આ બાજુ મોટી મોટી. તો માપર રાગ રાગ ખોરવાનું ચાલુ કરીએ. શું કરે
લુગડો રોજ ના રોજ આટલો હોય છે, રોજ આટલો લુગડો હોય છે.
લુગડો બીજું કોઈ? હમ વહેલા વહેલા લુગડો ધોવાનો, બીજું કોઈ કોમ પટી ગયું?
હા,
સાર નાખી દીધી, સાર ખોઈ બેસ્યો નહીં.
સાત હમણાં નાખી. હા,
તો આ બાજુ પાલક સેવડો થયો, જો મસ્ત થઈ ગયો નહીં
હમ મરચા આબા મળ્યા.
પાલક. પેલી બાજુ ગુલાબ અધર આવ્યું છે. આ બાજુ મૂળા, મેથી. દસ તારીખ વાવી હતી ને આપણા દસ તારીખ વાવી તો આવડું થઈ ગયું.
હા
પેલી બાજુ ધોણા હે, આ બાજુ મૂળા, મેથી, મરચો, આ બાજુ ડેટો, બટા બટા ડેટો નહીં, આ બાજુ બટા. અમુક અમુક આવડા થયા. પહેલાં એક બે વખત ચેક કરી દીધું. આ બાજુ ધોણા કેટલા ગાહરા થઈ ગયા. હવે દસ દાડા શેડી બેટા આવશે. તો કપડાં ધોવાનું ચાલુ છે. તો દિવ્યા બેઠી, શું કરી દિવ્યા? એ રાધે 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 રાધે. આ કાળી શું કરો? ખાવાનું? તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ જાય છીએ. અમે જવું છે ગમમાં, જમણવાર છે, કંકુતરી છે, ત્યાં આપણે જવાનું છે. તો અમે જઈએ રાગ રાગ ગમમાં. હા, વિવાહ સુધી જઈએ અમે. દિવ્યા રમસ ઈવન તો ખાવાનું ઘેર બનાવી દીધું. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈને અમે જઈએ રાગ રાગ. હા, તો મિત્રો આપણે જમવાનું આવી ગયું છે, તો જમવાનું ખાઈ લઈએ આપણે. જમવા બેસીએ તો બે જણા. આ બાદ ડબ્બો બેઠ્યો, આ બાજુ આપણે જો આ બાજુ પીરસવાનું ચાલુ હોય, વાળી બેઠા છીએ આપણે. જમી લઈએ. તો મિત્રો આપણા આયા છે મલેકપુર બીચ ફરવા માટે. રોમાપીર જો હવે આજે ટ્રાફિક છે, માગસર મહિનાની બીચ છે, તો આપણા જઈએ અંદર દર્શન કરવા. તો મિત્રો આપણે આવી જાય છીએ અંદર દર્શન કરવા માટે, તો અમે દર્શન કરી લઈએ.
જય રોમાપીર. જય રોમાપીર. એ તો મિત્રો, આપણે દર્શન કરી લીધો ને અમે જઈએ બહાર. જો ટ્રાફિક, આજુબાજુ ટ્રાફિક ફૂલ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ. આ બાજુ ભોજન શાળા છે, રામદેવપીર સેવા સમિતિ ટ્રસ્ટ. પ્રસાદ લેવાનું ચાલુ જુઓ. એમાં આપણે નીકળીએ બહાર. આ બાજુ મંદિર જુઓ. એમાં આપણે જઈએ બહાર આગળ આગળ.